ભોલાવ બસ સ્ટેશન ખાતે પ્રોગ્રેસિવ સ્કૂલના વિદ્યાર્થીઓ દ્વારા સ્વચ્છતા જાગૃતિ અંગે વોલ પેઇન્ટિંગ. સ્વચ્છતા હી સેવા 2024 કાર્યક્રમ અંતર્ગત ગુજરાત રાજ્ય માર્ગ વાહન વ્યવહાર નિગમના ડે ટુ ડે એક્ટિવિટીના ભાગરૂપે ભરૂચ વિભાગના ભરૂચ ડેપો હસ્તકના બસ સ્ટેશન ખાતે સ્વચ્છતા જાગૃતિ અંગે વિવિધ આયોજન કરવામાં આવી રહ્યા છે, જે અંતર્ગત ભોલાવ બસ સ્ટેશન ખાતે પ્રોગ્રેસિવ સ્કૂલના વિદ્યાર્થીઓના સહયોગથી ડેપો મેનેજર વિશાલ છત્રીવાલાની ઉપસ્થિતિમાં સ્વચ્છતા જાગૃતિ અંગે વોલ પેઇન્ટિંગ કરવામાં આવ્યું હતું. પ્રોગ્રેસિવ સ્કૂલના વિદ્યાર્થીઓએ બસ ડેપોની દિવાલ પર સુંદર ચિત્રકામ કર્યું હતું, જે અહીં આવતા મુસાફરોમાં આકર્ષણ જમાવવા સાથે ગંદકી કરતા રોકશે તેવી અપેક્ષા વ્યક્ત કરવામાં આવી હતી.
મારું નામ ચૌહાણ જાનવી સુરેન્દ્રસિંહ છે. હું the progressive શાળામાં અભ્યાસ કરું છું. હું ધોરણ 9માં અભ્યાસ કરું છું. આજે અમે ભોલાવ બસ સ્ટેશન ખાતે વોલ પેઇન્ટિંગ કરવા આવેલા છે. અમારો વિષય સ્વચ્છતા અભિયાન છે.
Vishal Chhatriwala, depot manager, Bharuch. Gujarat રાજ્ય માર્ગ વાહન વ્યવહાર નિગમના સ્વચ્છતા હી સેવા કાર્યક્રમ અંતર્ગત ડે ટુ ડેની એક્ટિવિટીમાં આજરોજ વોલ પેઇન્ટિંગના કાર્યક્રમનું આયોજન કરેલ છે, જેમાં પ્રોગ્રેસિવ સ્કૂલના વિદ્યાર્થીઓ દ્વારા બસ સ્ટેશનની વોલ ઉપર તેઓને મનમાં જે મુજબના પ્રાકૃતિક ચિત્રો આવે છે તે પ્રમાણે પેઇન્ટિંગ કરવાનું કામ હાથ ધરેલ છે. મુખ્ય આશય, આનો હેતુ ફક્ત એટલો જ છે કે જ્યારે કોઈ સામાન્ય નાગરિક કે મુસાફર આ પ્રમાણેની વોલને જોશે તો એના અંતરાત્માને એમ થશે કે આ નાના ભૂલકાઓ દ્વારા ડ્રો કરવામાં આવેલું પેઇન્ટિંગ છે, તો એને સ્વચ્છ રાખવું એ આપણી ફરજ છે અને આપણે એને બગાડીએ નહીં. આ હેતુથી એક વોલ પેઇન્ટિંગનું આયોજન કરેલ છે, જેથી લોકોમાં એક સારો સંદેશ પહોંચે અને લોકો સ્વચ્છતા પ્રત્યે જાગૃત થાય.